કહું છું.
તો દિવાળીનો તહેવાર નજીક આવતા જ તસ્કરો જાણે ચોરી કરવા માટે તૈયારીમાં બેસી ગયા હોય તેવું લાગી રહ્યું હતું, કારણ કે દિવાળીના પાવન પર્વે રાજકોટમાં બે જેટલા ચોરીના બનાવો સામે આવ્યા છે. જેમાં વાત કરીએ તો દિવાળીના પર્વે રાજકોટના Bhaktinagar police station વિસ્તારમાં આવેલા એક મકાનમાં તસ્કરો દ્વારા રૂપિયા ચાળીસ લાખ ત્રીસ હજારની ચોરી કરવામાં આવી હતી અને જેનો ભેદ પણ હજી સુધી ઉકેલાયો નથી. ત્યારે ગત ત્રેવીસ તારીખના રોજ રાજકોટના તાલુકા પોલીસ મથક વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગત ત્રેવીસ તારીખના રોજ અમે અમારા પરિવાર સાથે ભાઈબીજ માટે મોટા વડાણા ખાતે અમારી બહેનના ઘરે જમવા ગયા હતા, જે બાદ ચોવીસ તારીખે ઘરે પરત ફરતા ઘરમાં મુખ્ય દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું અને ઘરનો સામાન પણ વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. જે બાદ મકાન માલિક દ્વારા સમગ્ર મામલે તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. હાલ તાલુકા પોલીસ દ્વારા તત્કાલ ઘટના સ્થળે પહોંચી દોડી જઈ તપાસનું ધમધમાટ શરૂ કર્યું છે. સાથે દિવાળીને પર્વે રાજકોટ શહેરમાં થતી મોટી મોટી ચોરીઓના બનાવોને લઈ રાજકોટ પોલીસ અને પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.
શું નામ તમારું?
જયશ્રીબેન.
જયશ્રીબેન, ક્યાં ગયા હતા કાલે અને ક્યારે આવી આવ્યા અને શું જોયું?
કાલ અમે સાડા નવે ગયા હતા દીકરીને ઘરે મોટા વડાળા, અને આવીને દસ વાગ્યા જ આવ્યા. જ્યાં આમ હોલમાં ચાવી ભરાવીને ભેગો તો આમ દરવાજો ખુલી ગયો, તો કીધું કે હાલ્યો આમાં ચોર આવ્યા લાગે છે.
પછી જોયું તો કેટલું કેટલી ચોરી કરી ગયા છે?
ત્રેવીસ તોલા હોનું છે ને બે લાખ ઉપર રૂપિયા છે.
લોકો અત્યારે તાળું મારીને બહાર જતા હોય ત્યારે ખાસ કાળજી રાખવી જોઈએ. સીસીટીવી ફરજિયાત લગાવવા જોઈએ કે નહીં, શું લાગે છે?
લગાવવા જ જોઈએ, આવું થાય એટલે
લગાવવા જોઈએ. કેટલો અફસોસ થાય છે અત્યારે?
અફસોસ તો થાય જ તે.
લોકો ખાસ લોકોને શું ચેતવણી રૂપ સંદેશ આપશો?
હવે ઘરેણું ઘરમાં રખાય નહીં સોનું.